તાપી જિલ્લામાં કૃષિ મંત્રીએ પાક નુકસાનીનું નિરીક્ષણ કર્યું. ખોડતળાવ ગામે મંત્રી જીતુભાઈ વાઘાણીએ નિરીક્ષણ કર્યું. મંત્રી રમેશભાઈ કટારા, જિલ્લા પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલ હાજર રહ્યા. ખોડતળાવ ગામે ડાંગર પાકમાં વ્યાપક નુકસાન થયું છે. જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ હોદ્દેદારો પણ હાજર રહ્યા. વ્યારાના ખોડતળાવ ગામે રાત્રે ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો.
એને સમજીને, નુકસાનને સમજીને મુખ્યમંત્રીશ્રીએ અમારા વિભાગને સૂચનાઓ આપી છે અને મુખ્યમંત્રી હર્ષભાઈ પણ માર્ગદર્શન કરી રહ્યા છે. એ પ્રમાણે ખેડૂતોની વહારે રાજ્યની ભાજપની સરકાર છે અને એ બેઠો થાય, માનસિક રીતે બેઠો થાય અને ફરી એના ખેતરમાં ખુશાલી મળે અને ખુશાલથી કામ કરે, એના માટે રાજ્યની સરકાર ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે આગળ વધશે. હું આશ્વસ્ત કરું છું તમામ ખેડૂતોને કે આપની મુશ્કેલી અમારી મુશ્કેલી છે, આપની તકલીફ એ અમારી તકલીફ છે. અમે સમજીએ છીએ કે ખેડૂત અત્યારે ખરા અર્થમાં મોલાત લેવાનો સમય હોય ત્યારે મુજરાઈ જાય, જેમ દીકરો મોટો થાય અને જુવાન થાય અને જતો રહે, એ પ્રકારની સ્થિતિ એ રાજ્યની સરકાર સમજે છે.